એ હાલો પુષ્પાબેન, ઘડીક આવો ને તો ટાઈટના અહીંયા રૂમમાં બેઠા બેઠા થોડીક પંચાયત કરી. આવો છો ને? હા, હાલો અહીંયા. શાક સુધારવાનું રેવા દેજો ને પછી કરજો. ત્યાં આપણે ક્યાં જાવું છે? બે બે માણાને તમારે જમવાનું હોય ને મારે બે માણાને કરવાનું હોય. હા, એ તો હું એમ કહેતી હતી કે ઓલા ભાઈના છોકરાને વહુ વહી ગઈ ને તે અહીં કે આમ તો બહુ પરહ કરતી હોય કે અમારે તો બહુ સારું ને અમારે વહુ બહુ સારી ને પછી મને હમણાં 2 દી પહેલા ખબર પડી, લે ને છોકરાને વહુ તો વહી ગઈ. હા, એ કંઈક થયું હશે ને ઘરમાં બબાલ થઈ હશે તો વહી ગઈ હશે, આપણને શું ખબર હોય. પણ એ આ મેં વાત મળી, શેરીમાં બધી બાઈ બેઠ્યું હતું ને તે વાતું કરતું હતું કે છોકરાને વહુ વહી ગઈ, હારે છોકરાની લેતી ગઈ છે. હં, પછી એમ કહેતા હતા કે લફરું બફરું હતું, પણ હવે આપને તો કાંઈ ખબર હોય નહીં, પણ આપણે હાયકા રાખવી. કોક કે તો આપણે માની લેવાનું ને બીજું હું એક આજ માર ઘરે છે, કાલે સવાર તમારા ઘરે આવે, આને કાંઈ થોડું નક્કી હોય. અને આપણે તો હું બાયું ઓટલે બેઠ્યું હોય તો ઓટલે બેઠ્યું બેઠ્યું પંચાયત કર્યા રાખવી, પણ આમ આમ જોઈ કરાય નહીં હો. કાલે સવાર આપણી ઘરે આવે તો આપણને કોક ન કે કે તો ખરા. આમ બહુ કરાય નહીં, પણ મને એમ થાય કે લાઈને આ પુષ્પાબેન ઘડીક બેઠા હોય ને તે બે વાતું કરી. તે શું હાલે છે, તમારા છોકરા શું કરે છે? લે, શેર બજારનું કરે છે? કેદી ચાલુ કર્યું? જોજો ઓ, તમારા છોકરાને કહેજો, શેર બજારમાં તો બાપા હદ અત્યારે ઉઠી જઈશ પાર્ટી. હું કાલ પેપર વાંચતી હતી, એમાં જો 100 કરોડમાં ઉઠી ગઈ એક પાર્ટી, 100 કરોડમાં ઉઠી ગઈ. આવડે છે એમ કયો છે તમારા છોકરાને? એ તો અમારા છોકરાને આવડે, પણ અમારા છોકરાને આમ કરવા ન દે. ના રે ના બાપા, ઉઠી ગયા હોય તો એક કરતા બીજી થાય. એક તો માંડ માંડ આ ઘરના મકાન કર્યા હોય, બાર પાતરીને ગાળામાં રહેતા હોય અને પછી ઈ ઉઠી જાય તો આપણે તો હું ક્યાંય મેળના ન રહી. ઈ એન કરતા વહુ વગરના રે ઈ સારું, પણ આ માથાકૂટ આપણને ન ગમે શેર બજાર વાળી. ના રે ના, હું તેને પપ્પાને ના પાડું, કોઈ દી નામેય લેતા નહીં શેર બજારનું. આઈપીઓ ભરવો નહીં આપણે. ઈ આજ તમે આઈપીઓ ભર્યો ને લાગે ને વળી પાછા તમને પાછ શેર બજારમાં નાખવાનું મન થાય, ઈ કાંઈ નહીં, મ્યુચ્યુઅલ ફંડ કરવાના ને વાહવા જેવું. જો આજ 1000 કર્યા હશે ને તો 10 વર્ષે 10,000 થઈને ઊભા રહે, પણ આપણે શેર બજારમાં નાખવા નહીં. આ મ્યુચ્યુઅલ ફંડ હારા, એ તો બધા કહેતા હોય, મારા ઘરવાળા કહેતા હોય મ્યુચ્યુઅલ ફંડ હારા, પણ શેર બજાર નો હારું ભાઈ. અત્યારે આ વેજા લાગી છે રમી સર્કલ ને પૂછડી સર્કલ ને ઢીકડી સર્કલ ને, ઈ કાંઈ કરાય નહીં. હું તો કહું છું, ઈ તમને એક વખત તમે એમાં રમો ને એટલે એક વખત પૈસા આવે, એમ તો કહેતા હોય બધાય પૈસા આવે, બીજી વખત રમો તો બીજી વખત આવે, ત્રીજી વખત આવે, એટલે તમને લાલચ લાગે અને પછી જો ઈ ટેબલ ઉપર બેહો ને જાય.
પછી એ થોડું ઊભું રહે. એ તો હું ના જ પાડું, પણ હવે કોઈ સમજતું નથી. આપણે તો આ દિવાળી કેટલી દિવાળી કાઢી હોય, આપણા છોકરાઓ કરતાં આપણે કાઢી હોય, પણ સમજે નહીં ને. હવે આ સોશિયલ મીડિયાવાળા એને હું પૈસા મળે એટલે એ તો એડવર્ટાઈઝ કરવાના જ હોય, પણ આપણાવાળા સમજે નહીં. એ આ એડવર્ટાઈઝ જોઈ નથી કે આ ચડ્યા નથી, એડવર્ટાઈઝ જોઈ નથી કે ચડ્યા નથી. ભાઈ, બધી એડવર્ટાઈઝ એને તો પૈસા મળે છે એટલે એ કામ કરે છે. આપણને પૈસા મળતા હોય તો આપણે ન કામ કરવી? હે બેન, આવો તમે તે અમારા ઓટલા પંચાયતમાં. આપણને પૈસા મળતા હોય ને તો હું તો કહું છું આપણે પંચાયત કરી, આપણે પંચાયત આવડી જાય છે, આપણે એ બધું કરી, પણ આપણને ક્યાં પૈસા મળે છે? એને પૈસા મળે છે તે ભલે ને કર્યા રાખતા, આપણે એ કાંઈ માથાકૂટ કરાય નહીં. હું તો મારા છોકરાને ના પાડું નહીં, કોઈ દી નહીં. એ બાબતે તારે મને પૂછવું નહીં, બરાબર ને? ઠેક, તમારે હવે કરવાનું છે શાક, શાક બનાવવાનું છે. હવે બે માણાનું બનાવવાનું, તમે હું તો હુતી બેસો તાવડીમાં તારો ને કાથરોટમાં મારો, 2 મિનિટમાં તો એ થઈ જાય રસોઈ, પણ તમારે કાંઈ નહીં. જાવ હવે, હાલો આવજો.